નમસ્તે વાલા ભક્તજનો. માતા ધર્મસભા આજે લાતેરાન મહામંદિરનું પ્રતિષ્ઠાપનનું પર્વ ઉજવે છે. જ્યારે પણ આ પર્વ રવિવારે આવે છે ત્યારે રવિવારના શાસ્ત્રપાઠોમાં નિયમિત રવિવારના શાસ્ત્રપાઠોને બદલે જરૂરી ફેરફાર કરવામાં આવે છે. તેથી આજના સામાન્ય કાળના બત્રીસમા રવિવારના નિયમિત શાસ્ત્રપાઠોને બદલે બીજા શાસ્ત્રપાઠો પસંદ કરવામાં આવ્યા છે. લાતેરાન મહામંદિરના પ્રતિષ્ઠાપનનું પર્વ વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે અને તેને આટલું મહત્ત્વ આપવામાં આવે છે કારણ કે સંત પિતરનું મહામંદિર નહીં પણ લાતેરાનનું મહામંદિર એ પોપનું દેવળ માનવામાં આવે છે અને તેથી તે વિશ્વના માતૃમંદિર તરીકે પ્રતિષ્ઠિત છે. રોમના ધર્મ પ્રાંતનું તે મહાદેવાલય છે અને તેથી પોપની અધિકૃત ગાદીનું સ્થાન પણ છે. તેથી તેને વિશ્વના બધા પ્રભુ મંદિરોમાં માતૃ અને પ્રથમ પંક્તિનો દરજ્જો પ્રાપ્ત થયેલ છે. આ મહામંદિર ઈસુપંથને કાયદાકીય માન્યતા મળી ત્યારબાદ તેની જાહેર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તે પ્રથમ પ્રભુ મંદિર છે જે પૂજા અર્ચનાની સ્વતંત્રતા, ધર્મસભાના વિકાસ અને પ્રભુના લોકોમાં પ્રભુની શાશ્વત હાજરીનું પ્રતીક છે, જેને પોપની અધિકૃત ગાદીનું સ્થાન માનવામાં આવે છે. એવા લાતેરાનના મહામંદિરના પ્રતિષ્ઠાપનના પર્વ નિમિત્તે આપણે વિશેષ ચિંતન કરીએ કે આખી ધર્મસભાનું શિર ઈસુ છે અને આપણે બધા પવિત્ર આત્માના મંદિર છીએ. આજના શાસ્ત્ર પાઠોના આધારે નીચેના મુદ્દા પર મનન ચિંતન કરીએ. પહેલું, પવિત્ર ઇમારતો આપણને પવિત્ર વાસ્તવિકતાની યાદ દેવડાવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ પ્રભુના નિવાસ એવા યરૂશાલેમના મંદિરને જે રીતે વેપારીઓએ બજાર બનાવી દીધું હતું તે જોઈને તેમનો પુણ્ય પ્રકોપ ઠાલવે છે. પ્રભુ મંદિર એ ઈશ્વરના નિવાસ અને તેમની પૂજા અર્ચના કરવા માટેની પવિત્ર જગ્યા કે સ્થળ છે, જેની અમાન્ય ને પવિત્રતા જાળવવી આપણી બધાની ફરજ છે. તહેવારો કે લગ્ન અને અન્ય પ્રસંગોએ વિધિઓ પછી પણ દેવરે પ્રભુનું ઘર એ ભૂલીને ત્યાં સામાન્ય જગ્યા જેવું વર્તન થતું જોવા મળે છે. આ પાઠ આપણને એ સામે ચેતવે છે. બે હજાર ઓગણીસમાં પેરિસમાં નોત્રેદામ મહાદેવાલયમાં આગ લાગી ત્યારે ફક્ત કેથલિકો જ નહીં પણ આખી દુનિયા શોકાતુર બની ગઈ હતી, કારણ આગમાં ભસ્મીભૂત થયેલ ઇમારત અને સ્થાપત્ય કરતાંય વધુ મહત્વનું હતું એ સ્થાનની પવિત્રતા, જ્યાં સદીઓથી થતી આવેલી પ્રાર્થનાઓ, સ્તુતિગાન, ઉત્સવના પડઘા અને ઈશ્વર સાથેના મિલનની યાદો જોડાયેલી હતી. લાતેરાનના મહાપન મંદિર જેવા સ્થાનકો ઈશ્વરની અદ્રશ્ય કૃપાઓની દ્રશ્ય નિશાનીઓ છે.
બીજું, આપણો આત્મા ઈશ્વરનું સાચું નિવાસસ્થાન છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ કહે છે કે તમે ઈશ્વરનું મંદિર છો અને ઈશ્વરનો આત્મા તમારામાં વસે છે. ભૌતિક પ્રભુ મંદિરોની સજાવટ અને ઝાકમઝોળ કરતાંય ઈશ્વરને વધુ પસંદ છે શુદ્ધ અંતઃકરણ, પાપ રહિત, કરુણા અને પ્રેમથી સભર એવા અંતઃકરણ ઈશ્વરને નિવાસ તરીકે આપણે આપી શકીએ એ અમૂલ્ય એવી ઉત્તમ ભેટ છે. આવિલાના સંત તેરેઝાએ એક ચિથરેહાલ ભિખારીને જોયો. તેની સાથે પ્રેમથી વાત કર્યા પછી તેમણે તેને કહ્યું, તારા આત્માનું ધ્યાન રાખજે, કારણ કે ત્યાં પ્રભુ રહે છે. ભિખારી રડી પડ્યો ને કહેવા લાગ્યો કે સાચે જ મારા દુઃખમાં હું આ વાત ભૂલી ગયો છું. આપણા સૌ માટે આ મહત્વનો સંદેશ છે. ત્રીજું, ધર્મસભાનું ચણતર કરતા રહેવાનું આમંત્રણ છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં હઝકિયલના સ્વપ્નમાં મંદિરમાંથી નીકળી રહેલું પાણી વહીને જ્યાં જાય છે ત્યાં જીવન વહે છે. આ પાણી એ દુનિયામાં ઈશ્વરની કૃપાનું પ્રતીક છે. આપણે માત્ર ઔપચારિકતા નિભાવવા પૂરતું ધર્મપાલન કરવાનું નથી, પણ ધર્મસભાનું ફળ ઉપજાવનારું ઝાડ બનીને કે સુકાતા જતા ઝાડને બચાવવા માટે પાણી પૂરું પાડીને ધર્મસભાને લીલીછમ રાખવાની છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.